દિન્યા, એ દિન્યા. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અને હા, કાલનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો. અને હે ને આજે છે આપણે સમૂહ લગ્ન, એટલે તારીખ છે આજે 21 તારીખના રોજ છે ને આજે સાંજે છે ને સમૂહ લગ્ન છે, 49 જેટલા લગ્ન છે. તો આજે આપણે વ્લોગ છે ને મોડો ચાલુ કર્યો એટલે ટાઈમ થઈ ગયો છે 2 જેવું, કારણ કે જો આપણે સવારે વ્લોગ બનાવીએ ને તો વ્લોગ થઈ જશે લાંબો, એટલે વ્લોગ તમે જોવાની ન મજા આવે. તો આજનો વ્લોગ છે ને તમને સમૂહ લગ્નમાં ટોટલ જે લગ્ન છે ને બધાના તમને આમ ટૂંકમાં કહે કે પબ્લિક જોરદાર હશે ને તો બધી વ્યૂ તમને બતાવી, અને તમે છે ને શેઠ સુધી વ્લોગમાં ટૂંકમાં જોડીને રહેજો. હાલો તમે છે ને ફ્રેશ થઈ જાઓ, ફ્રેશ થઈને પછી આપણે મળીએ. તો ફાઇનલી જો ટાઈમ થઈ ગયો છે 3:45 જેવું, અને છે ને હું જો ફ્રેશ થઈ ગયો. મારી મમ્મી છે ને મને પૈસા દેવા એ વાપરવાને કાલે સમૂહ લગ્નમાં વાપરજો, એટલા બધી પૈસા આપ્યા મને એકચ્યુઅલીમાં. Thank you mummy, thank you. મમ્મીએ 5000 રૂપિયા આપ્યા છે એકચ્યુઅલીમાં, પણ 5000 આપણે જોતા નથી, પણ મમ્મી આપે ખુશી લઈ લઈએ આપણે. કા મમ્મી?
હમ.
જોઈ મારી મમ્મી કેવી ડાઈ છે, એ મારી મમ્મી જો
હારા હારા પોણે પછી તો મોટા ભાઈને દેવા પડે, તારે લેવું પડે.
મોટા ભાઈની બધી વાપરશું, બીજું કામ હોય.
જવાન દીકરાને જોઈ રહ્યું.
હાલો તો છે ને અમે છે ને મારે હાર લેવા જવાના છે, કેમ કે 2-3 જે આપણા સગા છે ને એને હાર મારે છે ને ચોરવા લેવા જવાના છે. હાલો એ હાર લેતા આવીએ ને પછી આપણે મળીએ. માઇક છે ને અમે ઘરે મૂકતું નથી, કેમ કે ખિસ્સામાં રહી નહીં. હાલો તમે હાર લઈ આવીએ ને હે ને કદાચ આપણે ત્યાં જઈને મળીએ. હાલો ને અમે આગળ જઈએ પછી આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે 5 જેવો અને બધી જાનો છે ને આવી ગઈ. જો તમને દેખાતી છે આખી લાઈન, આ સાઈડથી લઈ આગળ પછી આ સાઈડ ફૂલ જાનું આવી ગયું બધી. અને આ આપણી છે ને ગાડી છે હણગારી ગલ રાવલિયા પરિવાર આપણા સાગરભાઈની. તો આવી રીતનું હણગારી ટ્રાફિક છે એકદમ ફૂલ. અહીંયા બધું છે ને સગવડ છે. હાલો તો છે ને અમે આપણે અંદર જઈ અને ત્યાં જઈને તમને છે ને ટોટલ જે વસ્તુ સગવડ છે ને બધી તમને બતાવો અમારા ગામની. હાલો તો ત્યાં જઈને આપણે મળીએ.
સામે આ સાઈડ ક્રોસ થઈ જાઓ, સામે ફરી જાઓ. ઓકે ઓકે, કન્ટિન્યુ કરો.
કોંગ્રેસ વેરાવળ તાલુકા પ્રમુખ એવા હિરેનભાઈ તરફથી રૂપિયા 2000 અને 2100 રૂપિયા ભગાભાઈ
અમે કામે કેરોસીન નો ઊભો. અમારા કેમેરા વાળા ભાઈ તો
ભાલપરાથી 2100 રૂપિયા.
ભાઈ તો પથારી નો ફેરવતો.
એ ભાઈ.
અને એડવોકેટ શ્રી હસમુખભાઈ કે બાબરોટિયા સદસ્ય 1100 રૂપિયા મસરીભાઈ પીઠિયા સરપંચ શ્રી નગીચાણા, 2100 રૂપિયા વીરાભાઈ ચોચા સરપંચ શ્રી ટંકાસા, રૂપિયા 2500 ઘનસીભાઈ વાસાભાઈ સોલંકી અને રૂપિયા 2500 દેસાભાઈ.
તો અડધી કલાકથી આ બે બધા ભાઈઓ છે ને ફટાકિયા માથે બાંધે. જો જો બાંધ્યા, ફૂટતા નથી બિચારા કીધે ફટાકિયા. એ કેતન, કાં બાંધો ભાઈ ફટાકિયામાંથી? કેતન, કેતન એ કામ કરે ભાઈ? વાહ વાહ. પ્રિય મિત્ર વાંઢામાં ખપી ગયો. કા સતીશભાઈ, સારું ને?
આ પરણી ગયો.
આ મારા ઘોડીવાળા ભાઈ.
આ ગધેડી વાળો.
કોણ? હા,
આ ગધેડી વાળો. આ હેરે એ આ હેર તો
એ નો હેરે. હવે ક્યાં વગાડતો થઈ લે એકવાર જોયો કેમ બાકી થાપે મારે. વાહ વાહ. એક વાત કહું?
બોલ.
પાછો વરી જા.
હજી ટાઈમ છે?
હા. એ સાગર, એ સાગર, પાછો વરી જા. એ ભરતા, પાછો વરી જજો ભાઈ.
વાહ વાહ સુમિતભાઈ, સુમિતભાઈ અમારા પૈસા ભેગા કરે છે. સાગર હજી કહું પાછો વરી જા. આ અમારો જમ, એ જમ, એ જમ. ફાઇનલી આપણે છે ને જાન છે એ માંડવે પુગાડી દીધી. હું દિનેશભાઈ બે હતા અહીંયા ઊભા, કેમ કે અમારે બેન તો ઊભાનું તો અમારે બેન શું કામ હોય. દિનેશભાઈ ઠેલો વેલો ને કામ કઈ ઉપડી ગયું લાગે દિનેશભાઈ તમારે. હાલો તો છે ને જાન જાટણે માંડવે લઈ લીધી. જો વરાજો અહીંયા ઊભો. હાલો તો છે ને નિરાત આપણે મળીએ. જો આમ હું ફેસ કરીને બતાવીને તો આપણે અવાજ નહીં આવે.
દેખાશે. શા માટે? તો કે અહીંયાથી નીકળી જાય છે અને ત્યાં થતી નથી, એટલે અહીં વાળો પાછું ધ્યાન દેતું નથી અને પછી અવાજ વધારે થતો ન હોય.
તો જો ફાઇનલ અમે સાગરભાઈ શેરવાની પહેરી લીધી. અણવરું જાય ઊભા બધી લઈને તલવારું નહીં ને આમ કોઈને આપણે છે ને આપણે સ્કીમ કેવી છે ખબર? જો જે આ વરાજો કાઢે ને એ આપણે સડાવી લીધું. અંકિત બરોબર ને યાર, ટાઈટ લાગી પછી મેં સડાવી લીધું. કેતન કેમ બાકી? જો આ ભાઈ એ સાગર આવેલા જોઈ જાય ને ભાડા લઈએ હોય કે કાં તો મામા વસૂલ કરી લેતા લાગે. આ ઠંડી મૂકે ભાઈ જોઉં એની. ઓલા ભાઈ સ્વેટર પહેર્યું ને આ ભાઈને હાથમાં એવી ઠંડી લાગે તો એના ખિસ્સામાં હાથ નાખી દીધો. વાહ વાહ કેવલ વાહ.
દિન્યા, એ દિન્યા, દિન્યા.
આ ભાઈને જો ને ઢાઢ લાગી ને અટાણે માગી કોટી કોકને પેલો બ્લેઝર પહેરીને બેસી ગયો ને આની લાગી. એટલે આ કાં એટલું બધું? હા કબરા, તારો વારો કઈ છે? હા, એ તારો આ સોમામાં આવી છે કે નહીં આવે?
આપણું કઈ
હા,
ઓલું નારિયેળ નાખી દીધું કે દીનું.
નક્કી નથી લાગતો.
હા, ઓલો છે ને એક નથી ને.
અને ખરેખર અત્યારે 22 તારીખ જો કે ભૂદેવ થઈ ગઈ છે. ભગવાન રામચંદ્રજીનો આજે નૂતન મંદિરનો શિલાન્યાસ થવાનો હોય ત્યારે કેટલા બધા ભાગ્યશાળી હશે કે એ જ દિવસે આજે પ્રભુતામાં પગલા પાડ્યા હોય. એટલા માટે ભગવાન રામચંદ્રજીને યાદ કરતા ઓ હમ કથા સુનાતે રામ સકલ ગુણ.